હમ જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ વાલા.
બોલો બોલો બાપા.
એટલે જે મૂળ આજ આજે જે વિડીયો જોયો ને બાપા, મેં દેખંદા નિરખંદા પરખંદા કોઈ આ દલમાઈ,
હા હા
તો જીવણ બાપા અહીંયા એવું કહે છે કે ભાઈ જોવો એમ, નિરખો પરખો, દેખો નિરખો પરખો, આ બધા શબ્દો એને વાપર્યા છે કે આ દિલમાં જોવો એમ કીધું છે,
હા. હમ. હા હા, સાચી વાત છે.
બરાબર ને? તો એને ખબર હોત જીવણ બાપાને કે ભાઈ આમ કરીને જોઈ લ્યો તો બતાવી જાય, તો એ બાપા બતાવી દેત, કેત નહીં.
હા. હમ. સાચી વાત.
જો આવો સેમ પ્રશ્ન ગંગા સતીએ પાનબાઈને કર્યો કે મન મૂકી અને તમે આવો મેદાનમાં તો બતાવું ગુરુનો દેશ.
હા હા હા.
જો હવે ગંગા સતી જ્ઞાની નહોતા? ખૂબ જ્ઞાની હતા,
હમ, ભલે અભણ હતા પણ.
બધી ખબર. હા, પણ એને કેવું કીધું, ભાઈ મન મૂકીને આવો તો બતાવું.
હા, તો બતાવો, હવે તો જ દેખાય ને, અનુભૂતિ તો જ થાય, નકર અનુભૂતિ થાય નહીં.
હા હા, નકર નકર ગંગા સતી એમનો કે ઈ કઈ ન હોય પાનબાઈ, તમે હું કોઈ એમ કર્યા કરો.
હા
તમે જો પ્રવર્તમાન સમયમાં જે કાંઈ હાલે છે એમાં હું આવો તમને આત્મા ઓળખાવી દઉં, આવો તમને જ્ઞાન કરાવી દઉં, આવો તમને ધ્યાન કરાવી દઉં.
હા. હમ હમ
મારા વલ્લા જ્ઞાન કરવાની વસ્તુ છે, ધ્યાન કરવાની વસ્તુ છે.
હમ, સાચી વાત.
તો પછી કૃષ્ણ ભગવાન ગીતામાં એમ કહે કે તમે અકર્તાના ઘરમાં, અર્જુનને કીધું તું અકર્તાના ઘરમાં આય,
બરાબર છે.
બરાબર? અહીંયા ધીરે લાખા તમે કરતા પણ મૂકીને અકર્તા પણ આ ઘરમાં આવો.
હમ.
ગંગા સતી કીધું પાનબાઈ આ જે છે એ બધું ભૂલી જાઓ.
હા.
આ બધા સંતોએ જો અહીંયા આ બતાવ્યું છે.
હમ, કરતા ભાવ છે ત્યાં સુધી ભોગતા ભોગતા છે જ નહીં.
જો અહીંયા જો સાહેબ જો સાહેબ કર્મમાં કાંઈ હોત, કરવામાં કાંઈ હોત,
હમ
તો પછી આ કૃષ્ણ ભગવાન અહીંયા શબ્દ વાપરતની સ્થિતિ પ્રજ્ઞ,
હમ હમ.
કે અર્જુન તું સ્થિતિ પ્રજ્ઞ થા.
હા
સ્થિતિ એટલે વર્તમાન, અને વર્તમાન પ્રજ્ઞ એટલે અંત.
હા, ઠીક છે.
તું તું આ એટલે અહીંયા નાઝીર સાહેબે લખ્યું છે ને કે મરવાથી જે મરી ગયા કોઈ કહી દો કાળને પાછો ફરે નહીં.
હમ હમ. હા.
આજે મરવાથી બસ્યા ને એ કોઈને માર્યા મરે નહીં.
હમ.
આ આ આ વાત સેમ જ છે,
બરાબર છે.
ત્યાં ફરક નથી વાલા. હવે સંતોના આવા બધા ઈશારાઓ કંઈક અલગ છે.
હમ
ત્યાં પાછા નાઝીર સાહેબ શું કહે કે ભાઈ બે હાથ જો મારા ફેલાવું તો તો કઈ ઉપાધિ જ નથી,
હમ.
સમજે? તો તો એ કઈ ઉપાધિ નથી.
કોઈ મને કહે કે તું મને નમી જા તો નમવા મને વાંધો નથી,
હમ
પણ નમન પિન જો મને મળો.
હમ
એને અહીંયા વાત કરી ને નાઝીર બાપાએ વાત કરી કે ભાઈ તમને પ્રાપ્ત કરવા શું હું મારી પત ગુમાવી દઉં?
હમ હમ
શું હું મારા પણ ભૂલી જાઉં? નહીં. નમન બિન જો મિલો તો મસ્તક નમાવી દઉં, મન વગર આવો.
હમ બરાબર.
સમજે? હવે ગુરુ મારા ગારુડી અને મુઝ પર કીધી મેર, મોરો બતાવ્યો મરમ નો મટી ગયા સબ ઝેર.
હમ હમ હમ
ગુરુ મારા ગારુડી એટલે મદારી,
હમ
વાત કહેવાય, મદારી કહેવાય. મારા ગુરુ મદારી હતા, એને મને એક એવો મોરો આપ્યો ને,
હમ હમ
એવો મરમ મરમ બતાવ્યો.
હમ
એટલે મારા જે ઝેર હતા, જ્યાં મને વિરોધ, ઝેર એટલે વિરુદ્ધ થાય ને, આપણા બ્લડની વિરુદ્ધ હોય ઝેર, એમ આ બધું જગતમાં જે કઈ હાલે એ વિરોધી ભાષ હાલે.
હમ હમ
સંતોએ એને ઉલટ ગતિ કીધી.
સાચી વાત છે.
એટલે ત્યાં એ સાખી છે કે ભાઈ મોરો બતાવ્યો મરમ, મને એવો મરમ બતાવી દીધો ને કે મને ઝેર નથી ચડતું, મારું મારું બધું મરી મટી ગયું.
હમ હમ
હવે વાલા આમાં સુરતા, નુરતા, આત્મા, પરમાત્મા, જીવ, શિવ, માયા, આ બધું આ બધું આધાર હેનો છે.
હમ
તો વાલા એટલું નથી સમજાતું કે સંતોએ કીધું કે આ મુવા તો ડૂબ ગઈ દુનિયા, આ તું સો એટલે બધું છે.
હા હા હા, બરાબર.
શું કીધું?
તારે લઈને જ છે.
આ મુવા તો ડૂબ ગઈ દુનિયા. તો પછી આ આ આ સમજી લેવું કે પેલું બધું ગોતવા જવું કે સમજવા જવું? કહો તમે.
હમ
ખાસ સમજી લેવું બાપા, સુરતાની કોઈ સાધના નથી.
હમ
સુરતાને સમજવા કોઈ એવી સાધના નથી, કોઈ એવો મંત્ર નથી.
હમ
હવે તમે કોઈ ભજનમાં ક્યાંક ગયા હોય તો તમે જોયું હોય તબલાવાળા, મંજીરાવાળા, હાર્મોનિયમ વાળા, આ બધા એક તાલ મેળવતા હોય બેઠા બેઠા.
બરાબર છે.
તો તમે સમજાય નહીં અહીંયા કે ભાઈ આ એક તાર કેમ થાય છે બધા?
હમ
હે,
બરાબર.
એક મના થઈને જો તમે બધા બેહો સંતો તો હરી આવે તમારી ઘેરે.
હમ એકતા.
આ તો આ બધા સંત, અત્યારના સંતોના મતો કેમ અલગ અલગ પડે?
હા, એ એ જ મોટી ખામી છે.
આ બધા મન લઈને બેસે છે મારા વાલા, અને મન એ અવાસ્તવિક છે, એ વાસ્તવિક છે નહીં. મન પકડી ના શકાય, મનને તમે પકડી ના શકો.
હા, ન પકડી શકાય.
એટલે કબીર સાહેબે ત્યાં શું કીધું કે કબીર કબીર ક્યાં કરો, ખોજો આપ શરીર, પાંચ ઇન્દ્રિયને વશ કરો આપો દાસ કબીર.
હમ
આટલું છે, આટલું જ છે.
બસ સમજવાનું થોડુંક જ છે પણ.
આની આની આ ભાષા મીરાબાઈમાં આવી જાઓ, ઘૂંઘટ કે પટ ખોલ તો હે પિયા કર.
હમ હા હા
આ જ ભાષા. કેમ કે ઓલા પણ કબીર સાહેબે પાંચ ઇન્દ્રિયની વાત કરી, ત્યાં મીરાબાઈએ તો ચોખવટ કરી દીધી કે આ ઘૂંઘટના ગળા સુધીના ભાગમાં જે તારી પાંચ ઇન્દ્રિયો છે ને, સ્પર્શ, રૂપ, ગંધ, એ જે કઈ પાંચ ઇન્દ્રિય છે એ એ ઘૂંઘટમાં આવે, એ ખોલ નાખ.
હા હમ, બરાબર.
આ પાંચ જણી પાણી હારું ભરે, પાણી આ પાણી ભર્યા કરે એમ.
હમ
હા, સમજે, આ બધું મળીને મન થાય,
સાચી વાત.
નકર મન પકડાય નહીં.
હમ.
હવે સાહેબ આને આ તીર્થ દ્રષ્ટિ તણી, આ આ તારી મૃગ નહીના, આ એક ઇન્દ્રિયની વાત થઈ, દ્રષ્ટિ, નેત્રની વાત થઈ, નેત્રેન્દ્રિયની વાત થઈ.
હમ. હમ. હમ.
સંતોએ લખ્યું ને અહીંયા કે ભાઈ તારી તેતર દ્રષ્ટિ છે આ, એને સ્થિર કહે.
હમ.
તારી મૃગ નહીં ના, મૃગનો એક ડોળો કોઈ દી સ્થિર ન હોય, જોજો.
હમ.
અહીંયા પાનબાઈએ કીધું કે ભાઈ ખટમાં ત્રાટક જીતવું, તો એ એની જ વાત કરી.
હમ.
જો સંતોએ જેમ છે એમ જ કીધું ને જેમ છે એમ સમજાતું નથી વાલા. પાંચ તત્વો લ્યો, પચીસ પ્રકૃતિ લ્યો, આ બધું લ્યો, પણ સંતો એલા કહે છે કે પાંચ ને મારી પચીસ બસ કરી લેવે અને અનઘટ લેવો સમાવી, એ નથી કરવું.
હમ.
આ ગણવું જ બધું લ્યો. દસ છે કોઈ દ્વાદશ જાવે, એ બધા એમ બોલી જાય બધા, પણ ગયા નથી. ગંગા સતીએ ગણતરી કરી એકવીસ હજાર છસો ને કાળ ખાહે, પણ એકવીસ હજાર છસો ના હિસાબે તમે ગણો તો એક મિનિટના પંદર જ કાળ થાય.
હમ.
હવે તમે મૂળ અત્યારે ગણો તો તમારા કેટલા કાળ થાય? બોતેર થાય.
હમ.
અત્યારે તમે હાલ હાજરીમાં ગણો તો બોતેર થાય.
હમ.
તો અહીંયા કેમ ગંગા સતી પંદર ની જ વાત કરે? એ કયા પ્રાણ? આ પ્રાણની વાત થઈ.
હમ.
એમ મારા વાલા ખાલી પ્રાણ નથી, આમાં તો અગ્નિ છે, આમાં તો અગ્નિ, વાયુ, પૃથ્વી, જળ, આ બધાને એક એક વાર સમજવું પડશે.
હમ.
આ બધા એકબીજાને ઓતપ્રોત છે. પછી સંતોએ કીધું કે આ બધું મૂકીને ધોળી ધજાના નિશાને જા. સંતોએ કીધું મોતી લેના ગોતી.
હમ. હમ.
આ બધું કેમ તમને આ બધું કેમ? કૃષ્ણ ભગવાને એટલે જ અર્જુનને લાસ્ટમાં કીધું કે હે અર્જુન, વિરાટ સ્વરૂપ બતાવ્યા પછી અઢારના અધ્યાયમાં હે અર્જુન, વૈરાગ્ય અને અભ્યાસ અને વૈરાગ્ય વડાને જીતી શકાય છે, મનને જીતી શકાય છે.
હમ.
પણ એ કયો વૈરાગ્ય અને કયો અભ્યાસ એનું બહુ ડીપમાં માહિતી નથી આપી, એ તમારે કરવાની છે. ગંગા સતીએ કીધું મન મૂકીને આવો તો હું ગુરુનો દેશ બતાવું.
હમ.
મન હોય ત્યાં સુધી મેળ આવે.
મન અમન.
લાગ્યા લાગ્યા ભાગ્યાની ભે પાનબાઈ છે હજી તો ત્યાં છે, ઓલામાં હોય નહીં.
હમ.
મારા વાલા ભક્તિ અને આધ્યાત્મિક પણું કંઈક બહુ ભીતરનું છે, કંઈક ઊંડાણનું છે.
બહુ ગમે છે પણ.
સંતોએ એની વાત કરી છે.
હમ.
જો તમે એને આ રીતે જેમાં રહી, હવે તમારે અંજવાળામાં રહીને જ, અંધારામાં રહીને જ અંજવાળાની વાત કરવી પડે. કેમ કે અંધારામાં છીએ આપણે.
હમ. સાચું.
સૂર્ય અંજવાળું કરે છે ને એ તમારું નથી, એ આધાર છે તમારો, તમારું અંજવાળું નથી.
હમ.
એટલે તમારે અહીંયા પૃથ્વીનો સહારો લઈ, એટલે તમારે અહીંયા જળનો સહારો લેવો પડે, એટલે તમારે પ્રાણનો સહારો લેવો પડે, એટલે તમારે આ આ પવનનો સહારો લેવો પડે, એટલે તમારે આકાશનો સહારો લેવો પડે. નકર પાંચેય તત્વોમાં તમને ખબર છે કે પાંચેય તત્વોમાં ઓલો વિલસી રહ્યો છે, એ ઈ જ છે.
હમ. હા.
એટલે જ્યાં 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 નજર મારી ઠરે યાદી ફેરી છે તારી.
હમ.
તો એને કૃષ્ણ ભગવાન સુધી લઈને જાય માણસો કે ભાઈ કણે કણમાં મારો વાસ છે, તો તમે ક્યાં એ વિચારો નહીં. કબીર સાહેબે કીધું કે ભાઈ પૃથ્વી આ આ આ છે ને પૃથ્વી છે ને એને કાગા કાગા લેકે આ કાગડો લઈને વયો, પૃથ્વી કી પૂરી રોટી બની એને કાગા લેકે જાય.
હમ.
ગુરુ પૂછે શિષ્ય, શિષ્ય પૂછે ગુરુ કો, वो કાગા કહાં જાકે ખાય? અરે ભાઈ તું એ જ વિચાર ને તું ક્યાં બેઠો? વાત સમજાણી તમને બાપા?
હા હા.
હવે ઈ કાગડો ઈ આખી પૃથ્વીની રોટલી બની ગઈ, ઈ લઈને તમે બે ક્યાં બેઠા છો? એટલે કબીર સાહેબ કીધું કે એક દાળ દો પંછી કોણ ગુરુ કોણ ચેલા.
હમ. હા.
વાત બધી મળે છે. જો અહીંયા સંતોએ સંતોનો કોઈ પણ શબ્દ સમાનતામાં આવે છે અને તમે કઈ પણ શબ્દ બોલો છો એ વિરોધતામાં આવે છે. એનું કારણ શું છે કે તમારે અંધારામાં રહી આધાર લઈને અંજવાળાને સમજાવવાનું છે અને ઓલા અંજવાળામાં બેહીને અંજવાળું સમજાવે, ફેર એટલો છે.
હમ. હા, બસ સાચી વાત છે.
હમ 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 પરદેશી નૂરી દેશ કા, અમારું નૂરની જ વાત હોય, એનો પરદેશ જ ઈ હોય.
હમ. હમ.
હવે તમારે અંધારું સમજાવ અંજવાળું સમજાવવું હોય તમારું પોતાનું તો છે નહીં, તમારામાં છે પણ તમને એની ખબર નથી.
હમ.
નકર સ્વપ્નમાં અંજવાળો આવે એ આવે ક્યાંથી? અંદર લેમ્પ છે, ટીસી મૂકેલી છે, તો એ સ્વપ્નમાં જોજો તમને જે કઈ સ્વપ્નમાં આવે એ અંજવાળામાં આવે,
હમ.
પણ તમને એની ખબર નથી. એટલે લખીરામે લખ્યું કરોડ ભાણ મારી દેહુમાં પ્રગટ્યા, સઘળી ભૂમિકા મેં પાડી.
હમ.
એટલે જીવણ બાપાએ કે ભાઈ કરોડો દીવડા, હજારો દીવડા મારી દેહુમાં છે ને, એટલે એ દીવડે મારે અંજવાળું થયું. હવે મારે પોતાનું જો ગુરુજી આવ્યા ને મને અંજવાળું, ઈ ગુરુજી, ઈ ગુરુનો દેશ, ઈ ગુરુ છે.
હમ. હમ.
એક એક વાત તમે સંતોની, કોઈ પણ સંતને લઈ લો, કબીર સાહેબ, કોઈ પણ આપણે ધારાના સંત લો, સંપૂર્ણ સંપૂર્ણ સમાનતા હોય છે.
હમ. સંતોની વાત સચોટ જ છે. હા
એટલે અહીંયા એટલે અહીંયા એક શબ્દ વપરાણો કે એક શબ્દ ગુરુદેવ કા અને તાકા અનંત વિચાર, એક જ શબ્દ હોય છે, એક જ શબ્દ હોય છે મારા વાલા.
હા હા. હમ.
અને આપણે મૂળ વાત ઉપર હતા કે ભાઈ મન સમજાતું કેમ નથી, કેમ મન પકડાતું નથી?
હમ.
મન પકડવાની વસ્તુ નથી મારા વાલા, મન અવાસ્તવિક છે.
હમ.
જો ત્યાં તમે શાસ્ત્રો શાસ્ત્રો એ ખોટું નથી કીધું, શાસ્ત્રો બરાબર છે, પુરાણો, વેદો, આમાં કોઈ કોઈ વસ્તુ ખોટી નથી.
ખોટી નથી, આપણી સમજણમાં બેસતો નથી ટૂંકમાં.
એ શાસ્ત્રોને લઈને સંતોએ ભજનને ટૂંકાણ કર્યું, ટૂંકાણમાં સમજે તો થાય છે.
હમ.
તો શાસ્ત્ર બહારની કોઈ વાત નથી. ગંગા સતી છે અહીંયા ચંદ્ર સૂર્ય એક ઘેર લાવવાનું, ચંદ્રમાં ચંદ્રમાં જળ પીવું, સૂર્યમાં ભોજન લેવું, તો એ શિવ સર્વોદયની જ વાત છે.
હમ.
શંકર ભગવાને વિજ્ઞાન ભૈરવની વાત કરી તો એ પ્રાણના નિયમનની એને અહીંયા એકસો ને અઢાર સૂત્રો આપ્યા છે, તો એ પ્રાણના નિયમન જ છે કે પાર્વતીજી મધ્યમાં રહ્યો.
હમ.
એક પ્રાણ એક પ્રાણ મેં એક પ્રાણ મેં જાત હે તીન લોક કા મૂળ, કબીર સાહેબે કીધું જ છે. તો ઈ અહીંયા વિજ્ઞાન ભૈરવની વાત એ શંકર ભગવાને એ લખેલું છે.
સાચું.
શાસ્ત્રોથી ભજનો અને ભજનોથી શાસ્ત્રો, એ બધું એમ જ છે. એમાં કોઈ કોઈ સંતોએ એનો વિરોધ નથી કર્યો ક્યાંય, કોઈ શાસ્ત્રનો વિરોધ નથી, કોઈ ભજનોનો વિરોધ નથી. સમાનતા જ છે, જ્યાં જોવો ત્યાં સમાનતા છે. એટલે મારા વાલા મન આદિ અનાદિથી સંતો ભક્તોએ આ બધી કથનીથી કરણીથી આમાં કરવાની તો સોખી જ ના પાડી છે કે કંઈ પણ કરશો તો કર્મ થશે, અને કર્મ થાય તો એનું કર્મ નહીં, કર્મ કર્મ તમે કરો એટલે તરત કારણ ઊભું થાય મારા વાલા.
ભોગવવું પડશે ફળ.
આ આ ગતિ કેવી છે જુઓ, તમે કોઈ બી કર્મ કરો એટલે અહીંયા કારણ ઊભું થાય, કારણ ઊભું થાય એટલે તરત જ એની પાછળ તમારે એનું પરિણામ આવે.
હા. હમ. હમ.
આ પરિણામ શું હોય? કા સુખ હોય કા દુઃખ.
હમ.
અને આ સુખ અને દુઃખ આ શું છે? ભાવ છે.
ભાવ છે મનનો, મનનો કારક છે.
અને આ આ આ ભાવ આ ભાવ મન એના મનમાં લે એટલે પ્રાણ તમારો જે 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 ગતિમાં હતો એમાંથી વધઘટ થાય, અને વધઘટ થાય પ્રાણ એટલે એ તમારી જાગૃતતા રહે એમને, ક્યારેય તમે પેલા પ્રદેશમાં જઈ ન શકો.
હમ. હમ હમ.
પ્રાણ એનો એની એનું એની હદ ભૂલી જાય.
સાચું છે.
અને જો પ્રાણ વૈધા કરે મારા વાલા તો તમે એની સ્થિરતામાં રહેતા નથી. એટલે અહીંયા કબીર સાહેબે કીધું કે તન સ્થિર, મન સ્થિર, પવન સ્થિર હોય, આ ત્રણેય જો સ્થિર હોય તો કહે ખુદાનંદ આ માર્ગ અગમ ન હોય.
હમ. હમ. હમ.
આ આ સ્થિરતાના પદની સંતોએ વાત કરી છે કે સ્થિર કરીને થાણે દીધારે ઠેરાય, સ્થિરતાના થોપી દીધા વાલે સ્તંભ.
હમ. હમ.
આ જો આ મન સ્થિર કરીને પાનબાઈ ચિત્તના પરદેશમાં રહેવું, આ બધું જો બધું સ્થિરતા બધા સંતોએ કીધું, આ એક સંત નહીં, બધા સંતોએ કે ભાઈ એક ભાગ છે આ સ્થિરતા અને એ અભ્યાસ છે, એક ભાગ છે વૈરાગ્ય.
હમ.
અને એ વૈરાગ્યના ભાગને સંતોએ વર્ણવ્યું છે કે ભાઈ મોતી છે આ, એ મોતી લેના ધોળી ધજાના નિશાન રાખજો.
હમ.
કોઈ દેખંદા, કોઈ પરખંદા, કોઈ નિરખંદા, એ આ તમે જે ભજન ગાયું ને મારવાલા, એ આ નિરખવાનું, બાકી બીજું કઈ છે એની અંદર? શું જોવો તમે?
હમ.
કોને પકડો તમે? પ્રાણ પકડશો?
સાચી વાત છે.
એ તો છે જ, એ પ્રકૃતિ આપ્યો છે, તમે પકડી ન શકો. તમે શું પકડશો? મન પકડશો? પણ કોઈ નિરખંદા, કોઈ પરખંદા, કોઈ દેખંદા, આ દલમાં આ દલમાં આ અહીંયા ગંગા સતી કીધું કે ભાઈ ધ્યાન તમે રાખજો પણ ભાઈ આ સ્વર ભેદમાં ધ્યાન રાખવું. ક્યાં રાખવું?
ભીતરમાં ધ્યાન રાખવાનું છે, બહાર ને કઈ.
સ્વર સ્વર સ્વરનો ભેદ છે, સ્વરનો ભેદ.
હમ.
ત્યાં ધ્યાન રાખજો, નકર ધ્યાન કરી કરીને ઊંધા પડી જાવ, તમારે કોઈ દિવસ કાંઈ ઉજાગર ત્યાંથી થાય. પણ તમે ઊંધા કોઈ તમારો જ આધાર લઈને તમે ધ્યાન કરો છો, તમે પ્રગટ થાવ, ભગવાન તો હોય નહીં એમાં.
હમ. સાચી વાત.
તો ધ્યાન ઓલા સંતે કીધું ને કે હવે આ અબન આવો અબના આવો અબન ધરકુડા ધ્યાન. હવે આ ખોટું ધ્યાન ન કરો ભાઈ, તમે ખોટું કરો છો.
હમ. સાચી વાત.
અને જો ધ્યાન ન કરવાની સંતો ના પડતા હોય તો અહીંયા લોયણમાં શું કેમ કે ધીરે લખા ધ્યાનમાં બેસીને તમે ધણીના આધાર આરાધ્યો એ વિરોધાભાસ ન છે. સંતોમાં વિરોધાભાસ હોય જ નહીં, અને હોય તો એના સંતમાં કહેવાય.
હમ.
અહીંયા કીધું છે કે ધ્યાનમાં બેસજો એમ, પણ એની એક ક્ષણિક ક્રિયા હોય. ક્ષણિક ક્રિયા એટલે એની સ્થિરતા તરફની ગતિ હોય.
હા બસ.
અમે તમારું તન સ્થિર થઈ જાય, કેમ કે તમને યાર જ્યાં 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 નજર મારી ઠરે
હમ.
ત્યાં યાદી ભરી તારી, તો તમને સમજાય નહીં કે મારી જ્યાં નજર છે એ બધું સ્થિર છે ને હું હેલા કરું એલા.
હમ.
આ આ તમને મને નથી સમજાતું મારા વાલા, આ ભેદ નથી.
હમ. સાચું છે.
તો ઈ જ્ઞાન નરસિંહ મહેતા કહે કે ઓલે પણ સ્થિર છે ને તું સ્થિર થઈ જા દોડમાં.
હમ.
એ આ દોડ દોડ કે દોડ થકા દોડ જીતની મનકી દોડ, દોડી દોડીને થાકી ગયા તો વસ્તુ ઠોરકી ઠોર. તે કબીર સાહેબે અહીંયા કીધું કે આ દોડવામાં નથી.
હમ.
એટલે રામદેવ પીરજીએ કીધું કે હલન સલન જગ વ્યવહારા અને સ્થિર બ્રહ્મ સબસે ન્યારા.
હમ.
સંતોએ નથી કીધું મારા વાલા?
સંતોએ તો બધું પરફેક્ટ રીતે કીધું છે, પણ હવે જીવને જેટલું સમજણમાં ઉતરે એટલું જ કામનું, બાકી તો
તમે વિચાર તમે વિચાર કરો, આ આ આ વસ્તુ સાહેબ આજકાલ જગતમાં કેમ નથી થતી?
હમ.
કેમ આ વસ્તુ આવતી નથી? કેમ સંતો નથી બોલ્યા?
પણ હવે સંતોએ જે કીધું છે, જ્ઞાન જે આપ્યું છે ને, એ આપણે ખાલી નજરમાં રાખવી છે, જીવતા નથી. જ્ઞાનને જ્ઞાન પ્રમાણે આપણે જીવન બનાવવાનું છે, તો બધો મેળ ઉતરે એવું છે.
સાહેબ જ્ઞાન છે ને, જેસલ ને તોરલ નાવમાં જતા હતા અહીંયા જેસલ ને જ્ઞાન થયું, એ જ્ઞાન કહેવાય.
હમ. હમ. હા, એક વીજળીના ચમકારા ઘોડે થઈ જાય થવાનું હોય.
ઈ કૃષ્ણ ભગવાને કીધું ને જ્ઞાન થતા કેટલી વાર લાગે? કે ભાઈ રાયના કે ગાયના શિંગડા ઉપર રાયનો દાણો રહે ને એટલી જ વાર લાગે.
હા.
વીજળીનો સમકારો થાય તો મોતી પરોવી લેવું પડે.
હમ.
ત્યાં અમરબાઈએ મોતી પરોવી લીધું, ગાડામાં ઉતરી ગયા.
હા,
ત્યાં ભરથરીએ તરત મોતી પરોવીને બાણું લાખ માળવા છોડીને ભસ્મી રમાવી દીધી.
સાચી વાત.
ત્યાં કયક તેલ તળાએ તળાણા, કયક વજન પોતાના શરીર કાપીને તોળાણા, કયકે પોતાના દીકરા ખાંડ્યા અને કયકે દીકરા ખૂંડ્યા, કયકે નારીઓ બીજાને દીધી.
હમ.
વાલા આ જ્ઞાન એટલે જો જો આ જ્ઞાન છે ને વાલા, જ્ઞાન માર્ગ છે એ આવા સુરવીર માટે છે.
હમ. એના એના હમ.
જો આ સુરવીર પણ તમારામાં ન હોય તો તમારે યોગ કરવો, અને યોગ એટલે પ્રાણનું નિયમન થાય, અને પ્રાણના નિયમનના આ બધા ભજનો છે.
હમ. સાચી વાત છે.
જો આ યોગ માર્ગ છે અને આ જ્ઞાન માર્ગ છે.
હમ.
એમાં ચાર આપણા યોગ છે, હઠ યોગ, ભક્તિ યોગ, કર્મ યોગ ને લય યોગ. અને આ એક કૃષ્ણ ભગવાને પ્રેમ યોગ વધારે એની સ્થાપના કરી ને એમાં સાંખ્ય યોગ આપ્યો, ભક્તિ યોગ ને સાંખ્ય યોગ.
હમ. હમ.
આ બધા યોગ કૃષ્ણ ભગવાને હારે વર્ણવ્યા. આમાં વાલા તમે ઈ ચાર યોગમાંથી એક પેલો પકડો હઠ યોગ, તો એમાં નેતિ ધોતી બસ્તી આ ત્રાટક આ બધું એમાં ઈ આવે.
હમ.
રાજયોગ રાજયોગ પકડો સાત ચક્રો આવે.
હમ.
મૂળ આપણો સનાતન ધારાના ત્રિબંધ તોડવાની આ વાત છે.
હમ.
અને ત્રિબંધ ઈ જ છે કે મનને શરીરને હારામાં હારો સંબંધ છે, વિચારને ને ચિત્તને હારા, વિચારને ને પ્રાણને હારામાં હારો સંબંધ છે,
હમ.
ચિત્તને ને દ્રષ્ટિને સારામાં સારો સંબંધ છે. આ ત્રિબંધ છે. આ ત્રણેયને તોડી નાખો, શરીરને મનને અલગ કરી ગયો. આ તમે અંધપંગુનો ન્યાય સાંભળ્યો?
ના ના.
એમાં કેવું છે એટલે ભાઈ આ આંધળો ને પાંગળો નદી કિનારે હોય, બે ઓલે કાંઠે જવું તરીને, સમજ્યા?
હમ.
પણ એ એલો આંધળો જાય તોય તણાઈ જાય, દેખાતું નથી, ઓલો પાંગળો પગ હેઠે મૂકી નાખે એટલે તણાઈ જાય.
હમ.
હવે બે બેઠા જ વાટે.
હમ.
હવે જો એમાં ઈ ગતિ એમાં એવું થઈ જાય કે ભાઈ આંધળો છે એને પગ તો છે,
હા.
પાંગળો એને ખંભે બેસી જાય, તો આંધળું કોણ છે?
હમ.
શરીર આંધળું છે. કેમ કે એ તો મન કે એમ જ કરે, તમારું શરીર મન કે એમ જ કરે, નકર મન નો કઈ કે કઈ કરે, મન વગરનો માણસ શું કરે?
હમ.
બરાબર? તો હવે એ મન છે એ ખંભે બેસી જાય અને શરીર હાયલા કરે, એને બે પગ તો છે અને ઓલે નાખ છે, એ બે ભેગા થઈને નદી તરી જાય.
હમ. હા. હમ.
તો આ શરીરને સ્થિર કરી ગયો ને મારા વાલા, એટલે સ્થિરતાન પદ કીધું સંતોએ.
સાચી વાત.
સરાસરની વાતો બહુ આગળ ન કરાય, એટલું ઘણું.
ના ના, આનંદ થયો, ખરેખર મજા આવી. તમારે જ્ઞાન મને બે બે શબ્દો સાંભળ્યા તો મને એવું લાગ્યું કે સાંભળવું છે કંઈક થોડું જ્ઞાન.
આ વસ્તુ આ વસ્તુ એવી છે ભલા. હા
નકર મેં અત્યાર સુધી નથી એવા ઓડિયો મૂક્યા, પણ મને આજે એવું અંદરથી એમ થયું કે ના ના બનાવો એમ. સારું, જય ગુરુ મહારાજ.
હા બાપા, તો બે જણા જય ગુરુ મહારાજ. ભલા મૂકો તો જરાક મને મોકલાવજો એ ઓડિયો, હો, આ નંબર પર સેવ કરીને.
હા
હં.
એ હા, જય ગુરુ મહારાજ.